સર્વે સત્સંગીને જય શ્રી કૃષ્ણ. કીર્તન ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. બોલ કનૈયા બોલ, તું તો જેલમાં જન્મો, ના રે ના, હું તો અવિનાશી પ્રગટો. બોલ કનૈયા બોલ, તારા વાસુદેવ પિતા છે, ના રે ના, મારા પરમધામ પિતા છે. બોલ કનૈયા બોલ, તારી દેવકી માતા છે, ના રે ના, મારી ધરતી માતા છે. બોલ કનૈયા બોલ, તું તો મથુરાનો વાસી, ના રે ના, હું તો ભક્તો હૃદયવાસી. બોલ કનૈયા બોલ, તારું ગોકુળિયું ગામ છે, ના રે ના, મારું પરમધામ ગામ છે. બોલ કનૈયા બોલ, તારે માથે ગંગા જ્ઞાન છે, ના રે ના, મારું ગીતા રે જ્ઞાન છે. બોલ કનૈયા બોલ, તારી આંખોમાં જાદુ છે, ના રે ના, દિવ્ય રે તેજ છે, ના રે ના, એ તો દિવ્ય રે તેજ છે. બોલ કનૈયા બોલ, તારે સોળસો નારી છે, ના રે ના, હું તો બાલ બ્રહ્મચારી છું. બોલ કનૈયા બોલ, તું તો લક્ષ્મીનો નાથ છો, ના રે ના, હું તો નિર્ધનનો નાથ છું. બોલ કનૈયા બોલ, તને રાધા બહુ પ્યારી છે, ના રે ના, મને બંસી બહુ પ્યારી છે. બોલ કનૈયા બોલ, હવે આખરે કોણ છે? પ્રભુજી બોલ્યા, હું તો પ્રેમનો સ્વરૂપ છું. બોલ કનૈયા બોલ, હવે તું હું તો હારી, તું તો મારા હૃદયમાં સમાણી. બોલ કનૈયા બોલ, તને ભક્તો બહુ વાલા છે, હારે હા, હું તો ભક્તોને આધીન છું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.